જાગો મારા જૂના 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 રે એ જોગી. આ માલદેવ મહારાજ એ તને આ પંથ કોણે કોણે બતાયો હે રાવળ માલા, બની જાવે રાગી માલ દે માલ દે માલ દે. આ રૂપાદે ને માલાને સમજાવે છે અને એ ભજનમાં કતિબિશા ભજન ગાય છે. કતિબિશા સંત થઈ ગયો. આ નિજિયા પંથમાં કતિબિશા થયા ઈ આ ભજનમાં કહે છે. અરે રે ઘોડાને માલ દે માલ દે પાળા ન તમે ઘોડલે ચડી વેલા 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 આવો આવો રે રાવળ માલા. ઈ માલદે આ બધા ખૂંખાર પુરુષો જ હતા, ઈ આ ધર્મના ધોરી થયા. કારણ કે કે છે ભિખારા ભક્તિ ન કરે, રાંકા ભજે નહીં રામ, દેવું બહુ દોયલું મરજીવાના કામ. અને ઈ માલો અને રૂપા દે દીધા ખીમડિયાના સન્માન, સતી રૂપા દે વાયક વધાવ્યા. હોજી રૂપા દે વાયક વધાવે છે અને ખીમડિયા કોટવાળનું સન્માન કરે છે. આખી રાત રોકાય છે ત્યાં અને ત્રીજે દિવસે ત્યાંથી ખીમડીયો કોટવાળ પોતે એ વેલડું જોડી વાયક દેવા ઠેઠ કચ્છમાં અંજાર જવા માટે નીકળે છે. હજી શિયાળે સોરઠ ભલો અનવળી ઉનાળે ઉનાળે ભલી ગુજરાત, પણ વરસાદે વરસાદે વાદળ ભલો, અરે ઓલો કચ્છડો બારમાસ. વરસાદ હોય તો વાદળ હોય તો, અને કચ્છડો તો બારે માસ લહેર જ છે કે છે. અને મહાપુરુષો કચ્છના કેવા, દાદો મેકરણ ઈ કચ્છના, જેસળ કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાય ઈ જેસળ.
અને દાદો મેકરણ શું કહે છે? હે મુછ મરડતા મહીપતિ અને હતા ગજબ ગંભીર, પણ એના સબળ સબળ હતા જોને શરીર, હે તોય મહાન માઈ જોયા મેકરણ. મુછું મરડતા મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ હતા એના શરીર, પણ મહાણમાં જોયા મેં મેકરણ. આ દાદો મેકરણ કચ્છના જે લાલીઓ અને મોતીઓ એના સેવક હતા અને ઈ કચ્છમાંથી રોટલા માગી માગીને દાદો મેકરણ લાવતા હતા. અને લાલીઓ ગધેડો ને મોતીઓ કૂતરો લાલિયા ગધેડા ઉપર સાલકું બાંધીને એકમાં રોટલા ભરે ને એકમાં પાણીનું માટલું ભરે અને મોતીઓ આગળ આગળ હાલવા માંડે અને લાલીઓ હાલતો હાલતો એ કચ્છના રણમાં કોઈ તરસ્યું હોય, કોઈ ભૂખ્યું હોય, અહીંયા લાલીઓ હળવો હળવો વાહ વાહ હાલ્યો જાય, પણ મોતી અહીંયા દોડતો જઈને ઊભો રહી જાય. કોઈ તરસ્યું ટળવળતું હોય તો અહીંયા લાલીઓ પછી આવીને ઊભો રહે. કોઈ ખેતરમાં પાણી ન હોય ને ભાગવા ઘરે જવાની તૈયારી કરતા હોય, ના તો કચ્છમાં હવે પાણી થવા માંડ્યું ને કચ્છમાં કાંઈ નહોતું કે છે. પણ આ મહાપુરુષોનું તપોબળ, મહાપુરુષોનો ધર્મ, એના પ્રતાપે કચ્છ અત્યારે ફાટી ગયો છે કે છે. હમ ઈ કચ્છ અને અહીંયા આ ખીમડો ગાડું જોડી અને હાલી નીકળ્યો છે વાયક દેવા. અને માલદેવ મહારાજ મેવાસાનો ધણી, ઈ રાજા, એ રાજા જ હતા, કારણ કે અસલ ભક્તિ રાજની અને આજ ભક્તિ કુંભારની. અત્યારે તો ઘરે ઘરે કહે છે વેસાણી, કારણ કે એ બધા પાછા રાજા મહારાજો છે, એ આ દેહ બદલી બદલીને પાછી બીજી જ્ઞાતિમાં આવ્યા હોય. એટલે માલદેવ અને રૂપાદેવ વળાવવા માટે જાય છે. રણુજા નગર મોજા રે રણુજા નગર મોજા, એવા રામા પીરે મહાધર્મ ને માંડિયો, એવા હિન્દવા પીરે સૌરો મંડપ જોને માંડિયો. હો જી જી જી.
ખીમડો વાયક લઈ જાય, રે કોટવાળ વાયક લઈ જાય, જેસલ ને તોરલ વાયક ને જીલજો હો જી જી. ખીમડિયાના કીધા જોન સન્માન, હજી કોટવાળના તેદી કીધા સન્માન. સતી તોરલે વાયક ને રે વધાવિયા, એવા મહાસતીએ એ વાયક ને રે વધાવિયા હો જી જી. અન કે છે વાયક આવ્યા, કોટવાળનું સન્માન કર્યું, સામૈયા કર્યા અને સતી તોરલે વાયકને વધાર્યા અને આખી રાત આનંદ ઉત્સવ થયો. સવારે ખીમડીયો કોટવાળ રજા માગે છે કે મારે પાટણ જવાનું છે, અને ખીમડીયો પાટણ જવા તૈયાર થાય છે. ગાડું જોડે છે, વહેલ જોડે છે, અને ત્યાં પણ કંકુ ચોખા જે વાયક છે એ બધાને વાયક દેતા દેતા એ ખીમડીયો કોટવાળ હરખથી ભાવથી ત્યાંથી નીકળે છે અને ઝાંપા સુધી વળાવા જાય છે જેસલ તોરલ. આવું આ સૌરા મંડપનું મંડાણ રામદેવજી મહારાજે રણુજામાં કર્યું છે. પરી કચ્છની ધરતીનો કાળો નાગ હોવા છતાં મહાપુરુષ થઈ ગયા ઈ જેસળ. અને જેનો ઇતિહાસ ખૂબ ઘણો છે અને ઘણી વખત આપણે આગળ કહી દીધું છે, એની વાતો આપણે ખૂબ કરી છે, પણ આગળ પણ કોઈ વખત પાછા આપણે રજૂઆત કરશું. કદાચ પરિવાર થઈ ગયું હોય તો માફ કરજો. વાયક લઈ જા એ જી રે કોટવાળ વાયક લઈ જા, ખીમડો વાયક લઈને જાય, હેજી કોટવાળ વાયક લઈ જાય. પાટણમાં જાય છે કે છે પાટણમાં પાંચમો વાયક પાટણ શહેર જાય. ઉગમસિંહ બાવા વેલા વેલા ઝીલજો, ઉગમસિંહ બાવા વાયક ઝીલજો. ઉગમસિંહ મહારાજ ઉગમ ફૌજ જેને કહેવાય અત્યારે, એમનો સંપ્રદાય ધર્મના અનુયાયીઓ સંતો ભક્તો ખૂબ વધી ગયા છે અને ઉગમ ફૌજ કહેવાય છે. ઈ ઉગમસિંહ બાપુ આ બધા નિજિયા પંથના એક જ હતા બધા, અને હજી એક જ છે, હજી સર્વવ્યાપક જ છે. પણ ત્યારે આ બધા એક ગતમાં ક્યાં છે બેહતા સંતો ભક્તો સતી નારીઓ. રણુજા નગર મોજા, રણુજા નગર મોજા, રામા પીર સૌરો મંડપ માંડિયો. હેજી જી ખીમડો વાયક લઈ જાય, હેજી કોટવાળ વાયક લઈને જાય. જતી રે સતી રે વાયક ઝીલજો, ગત રે ગંગા વાયક ને વધાવજો. હોજી જી ખીમડિયાના કીધા સન્માન, હેજી ખીમડિયાના તેદી કીધા જોન સન્માન. હે તેને પ્રીતે રે હે વાયક વધાવિયા. હોજી જી. અને કે છે ત્યાં ઉગમસિંહ બાવાએ ખીમડિયાનું સન્માન કર્યું, વાયક વધાવ્યા, એ રાત રોકાણા અને ત્યાંથી ખીમડીઓ રજા માગે છે અને બધા વળાવવા માટે જાય છે. અને ત્યાંથી ખીમડીઓ કોટવાળ એ વેલ જોડી અને જુનાગઢ તરફ જવા માટે નીકળે છે. અને પછી રાવત રણસિંહનો ઉતારો છે ત્યાં આગળ જશે. ખીમડો વાયક લઈ જાય, કોટવાળ વાયક લઈને જાય.
ખીમડો વાયક લઈને જાય, એ પાંચમો વાયક લઈને જાય. નવનાથને સિદ્ધ ચોરાશી વાયક ઝીલજો. હે જી જી જી. ખીમડાના કીધા જોન સન્માન, આજી કોટવાળના કીધા કીધા સન્માન. નવનાથ એ વાયકને જોન વધાવી. ગિરનાર જુનાગઢ. અહીં સોરઠ ધરામાન સંચર્યો, અન નાચડ્યો ઈ નાચડ્યો ઈ ગઢ ગિરનાર, પણ ન નાયો ઈનો નાયો દામો કે રેવતી, એ ઈનો એળે ગયો અવતાર. ઈ એમ કે છે, પણ અવતાર તો એળે જવાનો નથી, પણ કોઈને એવો ભાવ હશે એટલે આવું કહેતું હશે. કારણ કે વેત નો હોય, સગવડ નો હોય, ક્યાં ગિરનાર જવાનું રહ્યું? ઈ ગિરનાર નવનાથ સિદ્ધ ચોરાશી ના બેસણા છે. અને હજી થોડાક દી પહેલા જ આ શિવરાત્રીનો મેળો વિયો જાય છે. સાધુડાઓ, મહાપુરુષો અને ઈ રવેડીમાં નીકળ્યા હોય ત્યારે આખું ભારતભરમાંથી માણા ઉમટીને આવ્યું હોય અને એના દર્શન કરવા હોય તો પાછા ન થાય. દર્શન કેમ ન થાય કે જ્યારે ઈ મુરગી કુંડમાં નાવા જાય ને બહાર નીકળે ત્યારે એ દર્શન એમના ન થાય. જે પેલા દર્શન થયા હોય એ નાવા જાય અંદર. નવનાથ સિદ્ધ ચોરાશી બધા કેસ આવે છે. ઈ ગિરનાર, ઈ જુનાગઢ, અને અહીંયા વાયક લઈને જાય છે આ ખીમડીઓ, અને અહીંયા સન્માન કરે છે, અહીંયા રાત રોકે છે. અને નાથી પછી વાયક વધાવી અને ખીમડાને એ નવનાથ રજા આપે છે, વળાવે છે. અને ખીમડીઓ ઠેઠ આજનું મોરબી છે અને ઢેલડી નગર. સઠા વાયક એ સઠ્ઠો વાયક ઢેલડી નગર જા, રાવત રણસિંહ વાયક ઝીલજો. ઈ રાવત રણસિંહ ઢેલડી નગર મોજા, એજી રે ઢેલડી નગર મોજા. સતી રે ડાળલ દે પાણી આસર્યા હોજી. ઈ સતી ડાળલ દે ખીમડિયાના ઘરેથી રૂપ રૂપનો અંબાર અને રાવત રણસિંહ એને મોઈ ગયો તો અને એનો છેડો ઝાલ્યો તો અને ઈ સતી ડાળલ દેને સમાધિ લેવી પડી. ઈ ખીમડિયા કોટવાળનું જ ગામ અને રાવત રણસિંહનો રાજા, ઈ નીજિયા પંથી, ઈ નીજિયા ભગત, અને ઈને વાયક દેવા ઈ જ ગામમાં ગાડું લઈને પાછા આવે છે. છઠ્ઠો વાયક ઢેલડી નગર જાય જાય, રાવત રણસિંહ વાયક ઝીલજો. હે જી જી જી. ખીમડિયાના કીધા સન્માન, હેજી કોટવાળના તેદી કીધા સન્માન. ભાવે ને પ્રીતે રે વાયકને વધાવિયા. હે જી જી. રણુજા નગર મોજાર, હે રે રણુજા નગર મોજાર, રામા પીર સૌરો મંડપ માંડિયો, હિન્દવા પીરે મહાધર્મને માંડિયો. હોજી જી. ખીમડો વાયક લઈ જાય, એજી કચ ગંગા પાસે વાયક લઈને જાય, ગતરે ગંગા વેલા વેલા આવજો. હે જી જી જી. એવા ધતી રે સતી રે વાયક ઝીલજો. હોજી જી જી. આ વાયક બધે આપી અને ત્યાંથી પણ ઈ ઢેલડી નગર, આજનું મોરબી, ત્યાંથી પણ રાવત રણસિંહને વિદાય કરે છે. અને ખીમડીયો ઠેઠ પાછો રણુજા આવે વાયક લઈને બધા દઈને ફરતો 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 ઠેઠ પાછો ત્યાં આવે છે.
અને પછી તો બધી બાજુથી સંતો જેવા જેવા એમના શિષ્યો એ બધા આપવા બધી બાજુથી સંતોની વણઝાર ગાડા લઈ, કોઈ હાંડિયા લઈ, કોઈ ઘોડા લઈ અને રણુજામાં સૌરવ મંડપ માંડ્યો છે. અને અનેક સંતો, ભક્તો, સતી નારીઓ એ ગતગંગા અહીંયા કે છે રણુજામાં ભેળી થાય છે અને ભવ્ય પાઠનું આયોજન થાય છે. જળહળ જળહળ જ્યોત પ્રગટ થાય છે અને બધો સમાજ મળી બધા ભક્તો જે ભેગા થયા હતા એ રામદેવજી મહારાજનું તેથી પૂજન કરે છે અને રામદેવ બાપાને ભગવાન તરીકે અને પીર તરીકે ઊંચા અવાજથી જય જયકાર પીરનો કરે છે. અને ત્યારથી આપણે રામદેવજી બાપાને પાઠમાં જ્યોતિ સ્વરૂપે રામદેવ પીરને માનીએ છીએ. અને રામદેવજી મહારાજ પણ કહે છે આ નિર્જયા ધર્મ શિવ શક્તિનો છે, પણ ત્યારથી આપણે એ રામદેવ બાપાને માનીએ છીએ. અને એ આ બધા સંતો એ સૌરવ મંડપ પૂરો થાય છે, બધા હેત ભાવ પ્રેમથી એટલું ખૂબ રોકાય છે. પછી બધા બસો ભરી ભરી મળી અને હવે છૂટા પડે છે. અને ત્યારે ખીમડાને એ પાઠથી જ કહે છે ગતના કોટવાળ તરીકે રામદેવજી મહારાજ નિમણૂક કરે છે અને જેસલ તોરલને કહે છે, રોકે છે કે તમે થોડાક દી રોકાવ જાડેજા. અને જાડેજા જેસલ અને સતી તોરલ પાંચ દી કહે છે રોકાય છે અને નિત્ય ભજન કીર્તન, કારણ કે તોરલ મહાસતી હતા અને જેસલ જાડેજાનો ઉદ્ધાર કરનાર સતી તોરલ જ હતા. ઈ જેસલ જાડેજો પાંચ દી કહે છે રોકાય છે, તોરલ માતા રોકાય છે અને જેસલને ત્યારે પીરની પદવી આપે છે રામદેવજી મહારાજ. પીર તરીકેનું બિરુદ એમને આપે છે ત્યારે જેસલ પીર તરીકે કહેવાય છે. એવા આપણે રામદેવજી મહારાજને, જેસલ પીરને, સતી તોરલ માતાને બધાને કોટી કોટી પ્રણામ. જય સીતારામ, જય રામદેવજી મહારાજ.
ધન્યવાદ. જે જે લાઈવ જોતા હતા એ બધા લોકોને ધન્યવાદ કહું છું. Thank you, આભાર. વચમાં એક લાઈવ ચોંટી ગઈ હતી નેટવર્કના ઇસ્યુના હિસાબે, એટલે વચમાં લાઈવ ચોંટી ગઈ હતી, ફરીને પાછી કાપીને મેં ફરીને લાઈવ કરી, એટલે બે લાઈવ થઈ ગઈ છે. જો કદાચ કોકને સાંભળવાનું બાકી રહી ગયું હોય તો બીજી લાઈવમાં પણ પડ્યું હોય છે. આની પહેલાંની જે લાઈવ કરીને એમાં વાત કરી હતી આપણે, બાકી રહી જાય તો એમાં જોઈ લઈજો. હજુ અમને અડધી અડધી કલાક પહેલાંની લાઈવ હતી, અને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દીજો, જેથી કરીને હું છે આપણી ચેનલમાં હવે મોનોટાઈઝ થવામાં બહુ લાંબો સમય લાગી ગયો છે, તો તમે જરાક હેલ્પ કરો કે આ સત્સંગ ભજનની ચેનલ દ્વારા કોઈક બીજાને શેર કરો તો એમને પણ ઘણું ખરું જાણવા મળે અને જ્ઞાનના માર્ગ તરફ વળે. બીજું તો આગળ નથી કહેતો, પણ હવે આપણે ફરીને પાછા વિડીયો મૂકશું આવતા વીકમાં. ચાલો, જય સીતારામ, જય રામાપીર. બધા કોમેન્ટ કરી દેજો વિડીયો સારો લાગે તો.